તો ભાઈ બધાને નવા વર્ષના રામ રામ. મારું ને તમારું નવા વર્ષ કાળિયો ઠાકર બહુ મસ્ત મજાનું કાઢે. હું કેવું ભાઈ તારે?
દ્વારકાધીશના આશીર્વાદ રહે, સુખ સમૃદ્ધિ, લાંબુ આયુષ્ય આપે એ જ પ્રાર્થના છે દ્વારકાધીશ.
તો હાલો હવે અમે નીકળશું. અમે આવ્યા હતા મામાના ઘરે, તો ચાવી બીજી લાગી ગઈ.
જોઈ લ્યો તમે આ બાજુ.
હવે અહીંયાથી રજા લેવાની છે.
હવે આગળ.
નવો યર છે, ન્યૂ યર આપણે જેને કહીએ, આપણે ગુજરાતી છે કે આપણા ગુજરાતી બધા ભાઈ બહેનો હેપી ન્યૂ યર, નવા વર્ષના રામ રામ મારા તરફથી ને મારા.
જય દ્વારકાધીશ. બધાનું નવું વર્ષ સુખ સમૃદ્ધિ થાય. એકવાર તો કહી દીધું છે જોકે, બીજી વાર બીજું શું.
એકવાર તો કહી
બાકી તમારું કેવું જાય છે એ જરાક શેર કરજો કોમેન્ટમાં, બીજું શું.
કોમેન્ટમાં શેર કરજો. ભારી વ્યૂઝ આવ્યા છે બસ.
હજી થોડોક સપોર્ટ દેખાડજો. તો શું છે, અમે નાના માણસો છીએ, થોડાક આમ લેવલ આવી જાય છે.
હા, થોડોક લેવલ આવી જાય, થોડોક લેવલ મોનિટાઈઝ કરવો છે ચેનલ, મોનિટાઈઝ થઈ જાય ને ત્યારે. કાલના ભાઈ બ્લોગમાં સારું આમ વોચ ટાઈમ મળ્યું છે, નવ નવનું વોચ ટાઈમ મળ્યું આપણે. તો આગળ આગળ આ તમે જોડાયેલા રહ્યો. હજી નવું યર અમારે પૂરું નથી થયું, હજી અમારે જવાનું છે બારે, એક જગ્યાએ જવાનું છે અમારે. ક્યાં આપણે કયો છે, શ્રી શ્રીરામ ને શ્રીરામ કે સીતારામ એવું કાંઈ કહે.
હાલો સીતારા
ના ના સીતારામ ને શ્રીરામ કે સીતારામ શ્રીરામ એવું કઈ કહે તા ખરી. ભાઈ હવે આનો રૂમ બૂમ બંધ થઈ ગયો.
ગ્લાસે બંધ
ગ્લાસ એક અંદર જ પડ્યો છે.
તો આ નીચેથી લઈ લેવા.
હા નીચે છે, અહીંયા ઝૂલો છે, જો અહીંયા બેસીને આમ બહારનો નજારો જોવાનો. હવે મસ્ત આપણે જવાનું છે પંપ ઉપર, આપણા મામાના પંપે. પછી ત્યાંથી જોઈએ શું પ્રોગ્રામ હોય. તો મિત્રો આપણે આપણા ગામડાથી કેટલા દૂર છીએ? કેટલો દૂર છે?
સાઠ કિલો.
સાઠ કિલોમીટર દૂર આવી ગયા છીએ સિતારા શ્રીરામમાં. સિતારા જ છે ને? સિતારા નથી બાપા,
સિતારા શ્રીરામ જ છે. હું તો છે Sitara જ છે.
હા Sitara Shriram. Okay okay, this is a movie theatre, આપણે જોવા આવ્યા છીએ.
કોલ આવ્યો છે.
હા બ્રેક આવ્યો છે.
અરે યાર, મારે અત્યારે સ્નેપ લેવી હતી પણ ડાયરેક્ટ લાઈટ ચાલુ કરી નાખી.
પણ સ્નેપની તું ક્યાં કર, આને જોઈને પછી ગાંડા જ થાય, નાઈટ વિતાવાની વાતો હાલે તો પછી આ ક્યાં જાય આ બધા વોશરૂમ?
પેલા
આ ઠંડુ લેવું, ઠંડુ લેવું, ઠંડુ લેવું. આજે આજે જ આવી છે ને એટલે પછી કઈ નથી. હાલે વોશરૂમ હું જાવું આમાં જોતો ખરી ગળદી થજો તું. લેવા દે આમાં તમારે હાલે.
તું ચાહીએ.
ઓય હું કેવું હું કેવું તારું?
પાર્ટ ટુ આવશે આનો મૂવીનો.
પેલા તો આમ પેલા તો આમ બોલીએ જેવું લાગ્યું બરાબર, પણ આમ સસ્પેન્સ આવ્યું ને અંદરથી ત્યારે એમ થયું કે ના જોવા જેવું હે.
આવશે તો ને આવશે તો આવીએ છે. હજી આ અટાણે બધા મૂવી જોવા જાય છે. એ કેમેરો ભર્યો છે. એ ઓલો હું કે ઘરે ફોન હતો તો કઈ રીતે ફોન કર્યો?
સ્ટોરી આવી ગઈ
ઓ ભાઈ મિત્રો, મિત્રો એલબી મૂકો.
એલબી ભાઈ ની,
આમ કર દો.
એલબી ભાઈ
એ ચોખ્ખી ને યાર, ચોખ્ખી યાર, જેની હું ઓળખી ના છતાં ચોખ્ખી.
જો એલબી ભાઈ ની સ્ટોરી આવી ગઈ.
હજી મળ્યા જતા બે પાંચ મિનિટ થઈ. હાલો મિત્રો, હવે રવાના થઈ ગયા છે અમારા.
ઓ હવે છે ને આ પિક્ચર નું નામ તેરી દીવાની કે એવું કંઈક હતું,
શું કે મામા?
હા,
એનું પાર્ટ ટુ આવશે.
હા, આ અહીંયા આવી ગયો છે, અહીંયા આવી ગયો છે,
પાર્ટ ટુ આવશે એ શ્યોર છે.
પાકું હે?
ઉપર આવી ગયો છે, તમે જોઈ લેજો. મામા ફ્લેક્સ કરી દ્યો, ફ્લેક્સ ઈ મસ્ત નહીં, આમ આમ. અરે હા, મૂવી જોઈ આવ્યા હતા, આ બધાને આપતા હતા પણ અમે ના લીધું.
આ ગિફ્ટ મળ્યું, બરોબર. કામ આવે કેલેન્ડર જ કામ આવે જોવા.
અત્યારે કેલેન્ડર ભાઈ કોઈ જોતું નથી. હું કામ હવે અમે અમે વાં હતા, અમે વાં હતા.
ના ના બધા જોવે છે એમ સવારમાં.
મામાએ કીધું કે હાલો આગળ ક્યાંક ઊભી રાખજો. મને તો એમ કે આગળ આપણે શું કહેવાય લિયોની આગળ એમ ક્યાંક ઊભી રાખશે.
બાકી ગીત હતું તાકાત વાળું, સોંગ મસ્તીનું હતું.
વાંથી વારીને અહીંયા રાખી દીધી. મારા પાસે ક્લિપ પડી છે.
મેં એની સ્નેપચેટમાં કર્યું છે સ્નેપ શૂટ.
અરે પણ મારા પાસે પડ્યું એવું ઇન્સ્ટા સ્ટોરી લગાડી. બાબા ઇન્સ્ટા જોવું હોય ભાઈ તમારે તો આવી રહ્યો પેજ બેયનો, જઈને ફોલો કરી લ્યો.
હા.